સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં મોડેલ તાનિયા આત્મહત્યા કેસમાં નવો વળાંક. મોડેલ તાનિયા હત્યા કેસમાં નવો વળાંક. આઈપીએલ પ્લેયર અભિષેક શર્માના સંપર્કમાં હોવાનો ખુલાસો. આઈપીએલ પ્લેયરના સંપર્કમાં હોવાનો ખુલાસો થયો છે. વેસુ પોલીસે અભિષેક શર્માને પૂછપરછ માટે બોલાવ્યો છે. તો તાનિયાએ છેલ્લો ફોન અભિષેક શર્માને કર્યો હતો તે પ્રકારની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. તાનિયાએ પ્રેમ પ્રકરણમાં આત્મહત્યા કરી હોવાની આશંકા છે. સુરતની જાણીતી મોડેલ તાનિયા કે જેને આત્મહત્યા કરી લીધી છે તેમાં મહત્વનો ખુલાસો સામે આવ્યો છે. આત્મહત્યા કેસમાં નવો વળાંક. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જી ધનરાજ, શું મહત્વની જાણકારી મળી છે?
જી બિલકુલ, તાનિયા જે મોડેલિંગના વ્યવસાય સાથે સંકળાયેલી હતી તેણે આપઘાત કરી લીધો હતો, ત્યારે પોલીસ તપાસમાં નવો ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. તાનિયા આઈપીએલ પ્લેયર છે અભિષેક શર્મા તેના સંપર્કમાં હતી એ પ્રમાણેનો ઘટસ્ફોટ સામે આવી રહ્યો છે. ત્યારે વેસુ પોલીસે અભિષેક શર્માની પૂછપરછ માટે તેડું મોકલ્યું છે અને તાનિયાની કોલ ડિટેલ પણ ખંગાલવામાં આવી રહી છે. ત્યારે તાનિયાએ જે પ્રમાણે આપઘાત કર્યો હતો અને ઇયરફોન પોતાના કાનની અંદર જોવા મળ્યા હતા, ત્યારે એ દિશામાં પણ તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા. ત્યારે જેણે આપઘાત કર્યો હતો તાનિયાએ, તેને છેલ્લો કોલ છે એ આઈપીએલ પ્લેયર છે અભિષેક શર્મા તેની સાથે વાતચીત કરતી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે તાનિયાએ પ્રેમ પ્રકરણમાં આત્મહત્યા કરી છે, ત્યારે એ બાબતને લઈને પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યા છે. બીજી તરફ આઈપીએલ ક્રિકેટર છે અભિષેક શર્મા, તેઓ જે બીસીસીઆઈ છે તેની પરમિશન લીધા બાદ તેઓ સુરત જે નિવેદન છે એ નોંધાવવા માટે આવશે. જો કે સમગ્ર બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ થયા છે. ત્યારે તાનિયા છે એ એક તરફી પ્રેમમાં હતી કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથોસાથ જે પ્રમાણેના ફોટોગ્રાફ છે એ અત્યારે હાલ સામે આવ્યા છે, ત્યારે તાનિયા છે એ આઈપીએલ ક્રિકેટર અભિષેક શર્મા સાથે પ્રેમ સંબંધમાં હતા, કેટલા સમય સુધી પ્રેમ સંબંધ હતો એ બાબતને લઈને પણ તપાસના ધમધમાટ શરૂ થયા છે. હાલ તો તાનિયા જે મોડેલિંગ વ્યવસાય સાથે સંકળાયેલી હતી એ અભિષેક શર્માના કેટલા સંપર્કમાં, કેટલો સમય તેઓ સંપર્કમાં હતા અને કઈ રીતે તેમનો પ્રેમ પ્રકરણ હતું એ દિશામાં અત્યારે હાલ આગળ તપાસ ચાલી રહી છે. ત્યારે સમગ્ર બાબતે હવે નવો ખુલાસો થયો છે. તાનિયા આપઘાત કેસની અંદર આઈપીએલ પ્લેયર છે અભિષેક શર્મા, તેને અત્યારે હાલ પૂછપરછ માટે તેડું મોકલવામાં આવ્યું છે. જી.